ગાઈસ, કેમ છો તમે બધા? હું આશા કરું છું તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજનો આપણો આ વિડીયો એકદમ સ્પેશિયલ થવાનો છે, કેમ કે આજે અમે જવાના છે રાજકોટ. તો રાજકોટ નીકળવા માટે બસ અમે બાર વાગે નીકળવાના છે. ગાડી આવશે અમને લેવા, તો બસ જશું. અને અમે કેટલા બે વર્ષ પછી જઈએ છીએ રાજકોટ, કેમ કે અમે પહેલાં ત્યાં રહેતા ને ત્યારે તો અમે તો ત્યારે તમે જાતા જ, ત્યારે અહીંયા આવવાનું કરતા. હવે અહીંયા રહીએ તો હવે રાજકોટ જશું. તો આપણે ફટાફટ જમી લઈએ, પછી શું કહેવાય, ઘરમાં બધું સાચવવાનું છે, જે બહાર બધી વસ્તુ પડી બધી અંદર મૂકવાની છે. તો ચાલો હવે ફટાફટ જમી લઈએ, પછી હજી કપડાં પણ ચેન્જ કરવાના બાકી છે, પછી હવે આગળ જોઈએ. હાલો, તો જો મિત્રો, અમે નીકળી ગયા છે અને જો હેલો, અમે અત્યારે આવ્યા છે પેટ્રોલ પંપે. જો તો હવે આપણે નીકળશું. હજી તો અમારે ગામમાં જ છે, અમે હજી નીકળવાનું બાકી છે. આવી જાઓ, આવી જાઓ. જો
હજી તો અમે કોડીનારની બહાર પણ નથી નીકળ્યા.
તો મિત્રો, હવે જલ્દીથી આપણે બેઠી જઈએ, કેમ કે ડીઝલ છે એ પુરાઈ ગયું છે. તો ચાલો ફટાફટ નીકળી જાઓ.
એ તારી જગ્યાએ
આખી ગાડી આગળથી દેખાય
તમે બે જણા આવી જશો તો હું પાછળ આવું.
જો પેટ્રોલ પુરાઈ ગયું છે જો. ઓકે, તો ચાલો હવે આપણે નીકળીએ અહીંથી. તો જો મિત્રો, અત્યારે અમે ડીઝલ પુરાવ્યું છે ત્રણ હજાર ચારસો નવ્વાણુંનું. તો ચાલો આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. તો ચાલો હવે નીકળી જઈએ આપણે અહીંથી.
શરદી થઈ જાય પછી ક્યાંય જો કેમ ને મને જવા અને
જો તો અમે બધા અહીં બેઠી ગયા, અહીંથી આપણે નીકળશું આમ. તો ચાલો, તો મિત્રો આપણે અત્યારે ટોલ નાકું હોય ત્યાં પહોંચી ગયા છે. તો ચાલો
શું કરવાનું છે?
ભૂલી ગયા. અમુક તો પાછા નવા બન્યા છે ને તો અડધા તો આ વખતે ઓનલાઈન નું પછી
તો ચાલો હવે પાછા આપણે અહીંથી આપણી જર્ની ચાલુ કરીએ.
રાહુલ, ઓનલાઈન પેમેન્ટ.
તો જો મિત્રો, આપણે અત્યારે કરવા નીકળ્યા છે હોલ્ડ. તો જો
જાઉં આવું.
થોડી પકડવાનું.
મિત્રો, હવે જાય છે આપણે દુકાને. સ્ટોલ છે મોટી. સહી, તારે કઈ ચોકલેટ ખાવી?
મારે કિટકેટ.
હા, તો હું લઈશ ડ્રાઈ મિલ્ક.
જો આ કેટલો મસ્ત ફ્લાવર્સ, કેટલું મસ્ત. એને અડાઈ નહીં હો અત્યારે.
હા, ત્યારે ના અહીંયા પણ છે એક.
બહુ સરસ છે. પછી ત્યાં જઈને કે જે પણ દુકાનમાં કે પપ્પા પપ્પા મારી માટે છે ને કિટકેટ લાવવાની છે.
પપ્પા, પપ્પા, મારી માટે ડેરી મિલ્ક.
અમે લઈને પછી ઓય બ્લોગર્સ. શું નામ છે તારું?
ગ્રીશા, આલા
પકડ.
તો આ છે સ્નીકર, ડેરી મિલ્ક અને કિટકેટ હતી જ નહીં.
હા મેં હા જો મિત્રો, આ છે ને જે અમેરિકામાં મળે ને એ છે સ્નીકર્સ.
યસ, આઈ હા, ત્રીસ ત્રીસ વાળી છે સ્નીકર.
ત્રીસ ત્રીસ વાળી છે આ એક.
હવે શું લેવા છે ભાઈ માટે? તો જો આ સ્નીકર્સ, મને સ્નીકર મારી ફેવરેટ છે. આજે અમેરિકા અને લંડન એ બાજુ મળે ને. ચા તું ચાલે તો જા, તને અંદર જાઓ. યસ, હું આ મૂકતા હું. હાલે, બંધ કરી દે.
શું કરું? હે તને જ્યાં ગમતી હોય ને એ કમેન્ટ કરી દો.
અમને તો કોક પીવા દ્યો. અરે રાજ को तो कोई पीने दो नहीं, સ્નીકર કોઈ ખાને દે રહા.
ખાઈને ગાડી.
અહીંયા સૌથી મોટું કોલ્ડ ડ્રિંક્સ. અહીંયા જો અલગ અલગ લાઇટ્સ વાળા ટ્રક, આ બ્લુ લાઇટ્સ વાળો ટ્રક છે, ઓલો ગ્રીન લાઇટ વાળો, ને આ અમારી કિયા કિયા કિયા. એમ પપ્પા અહીંયા કંઈ દેખાતા નથી. એ અને મારા જે અંકલ છે ને એ લોકો કંઈ દેખાતા, એમ લાગે કે આ મોટી બાજુ કંઈક રહેશે. મારા મારા પપ્પાને ડ્રાઇવિંગ કરવાનો એટલો શોખ નથી, એટલે મારા અડધો ટાઈમ મારા જે છે મારા કાકા જે મતલબ મારા જે અંકલ ચલાવે છે અને અડધો.
તો જો મિત્રો, હવે આપણે અહીંયા ગામમાંથી બહાર નીકળી ગયા છે ને જો તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે વેરાવળ. તો બસ હવે વેરાવળથી આપણે નીકળી જશું અને બધા સૂઈ ગયા છો, બધા બધા સૂઈ ગયા. હું એક જ જાગું. પાછો આપણે ટોલ ગેટ આવી ગયો છો.
જો પાછો ટોલ ગેટ આવી ગયો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે જુનાગઢની આજુબાજુ. જુનાગઢ આવવાનું હજી બહાર છે જો. અને શું કહેવાય, ધુમ્મસ તો બહુ છે જો. મને ઠંડીના જો. અને જો પપ્પા અહીંયા આવી ગયા, કેમ કે ઝાકળ બહુ છે ને એટલે કાચ સાફ કરવો પડે એમ છે. જો મેં તમારો કાચ સાફ કરી નાખ્યો છે. જો મિત્રો, અત્યારે જો કાચ સાફ કર્યા લોકો, ઝાકળ બહુ આવી ગયો નથી.
થઈ ગયું ને ચોખ્ખું?
હા મિત્રો, આમ તો જુઓ ઠંડી એકદમ ધુવાડા ધુવાડા ઉપર થઈ ગયું. મિત્રો, આખીરમાં અમે પહોંચી ગયા. જો વ્યૂ આવી ગયો. જો પ્રાહીરો ને આપણો ફૂઈ, હિના ફૂઈ,
હાલમાં કાન
હાય.
હારો ઓર હાલમાં કાન
ચા ભરે છે જો. ચા પીવા ચલો.
હા, કેમ કે બાર
દૂધ ન મળ્યું ને તે બહારથી ચા લઈ આવ્યા.
હા જો
અત્યારે કેટલા, સાડા ત્રણ પોણા ચાર વાગ્યા છે.
ઓરી ઓયો ઓયો હા
આલ્યો. કેટલા વાગ્યા?
ત્રણ ને ચાલીસ.
અને આ મારો ખાનો.
ઓયો ઓયો
તારે સહી.
પુષ્પા કરતો પુષ્પા.
તાર પપ્પાને
જો ઓય પુષ્પા, પુષ્પા
ઓયો.
જો પુષ્પા કરો તો જો.
કરતો પુષ્પા.
તારે તારે કિસ્સું પીવાની છે?
પુષ્પા.
હા, અમે તો પીધી, અમે પીધી.
તારે
ચાલો ચા પીવા.
હા હા હા.
તો મિત્રો, આજ માટે એટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, જ્યાં આપણે જવાના છે ફરવા. તો પાર્ટ ટુ જોવા માટે તમે રેડી રહેજો. Bye bye.
હા.